મિત્રો, ચોટીલા એ ભારતના ગુજરાત રાજ્યમાં સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલો એક તાલુકો છે. ચોટીલાનો ઇતિહાસ સદીઓથી શરૂ થાય છે. ચોટીલા ચામુંડા માતાના મંદિર માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. ચોટીલા, જે ભારતની આઝાદી પહેલાં એક સમૃદ્ધ રજવાડું હતું, તે ભારતની દેશી રિયાસતોમાંથી એક છે. તો મિત્રો, આજના વિડીયોમાં ચોટીલા રજવાડાનો સંપૂર્ણ ઇતિહાસ જાણીશું, તો વિડીયોમાં બન્યા રહો. ચોટીલા, જે પ્રાચીન કાળમાં ચોટગઢ તરીકે ઓળખાતું હતું. મિત્રો, 16મી સદી પહેલા ચોટીલા પર મૂળીના સોઢા પરમારોનું નિયંત્રણ હતું. તે રાજપૂત વંશની પેટા શાખા હતી. મિત્રો, પરમાર રાજપૂત વંશ સમૃદ્ધ ઇતિહાસ ધરાવતો રાજપૂત કુળ હતો. તેઓ અગ્નિવંશના વંશજ હોવાનો દાવો કરે છે. મિત્રો, ઈસવીસન 1566માં પરમાર વંશના છેલ્લા રાજા જગસ્યો પરમાર હતો, જેમાં બહુ સ્પષ્ટ માહિતી મળતી નથી. રામ ખાચર અથવા નાગ ખાચર દ્વારા ચોટીલા પર આક્રમણ કરવામાં આવે છે, જેમાં જગસિયા પરમારને હરાવે છે. ત્યારથી ચોટીલા પર ખાચરો દ્વારા શાસન કરવામાં આવ્યું અને ચોટીલાને ગઢ તરીકે વિકસાવવામાં આવ્યું. તો મિત્રો, આવી રીતે થઈ હતી ચોટીલા રજવાડાની સ્થાપના. મિત્રો, ખાચરોની ઉત્પત્તિ નજીકમાં આવેલું ધાક શહેરથી પણ શોધી શકાય છે. મિત્રો, ધાક શહેરમાં વાળાકુળના રાજપૂતો દ્વારા શાસન કરવામાં આવતું હતું. તેમના રાજપૂત સરદારના પુત્ર પાટગીર શાખાની કાઠી છોકરી સાથે લગ્ન કર્યા. મિત્રો, આ લગ્ન પછી તે પુત્ર કાઠીઓના સરદાર તરીકે ચૂંટાયા હતા. ત્યાર પછી રાજપૂત કુળનો પુત્ર કાઠીઓનો સરદાર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. તેમની પત્ની અને સરદારના સંતાનો તેની કાઠી પત્નીથી જન્મેલા હોવાથી કાઠી વંશના ગણાતા હતા. તેમના સંતાનો ત્રણ હતા. મુખ્ય શાખાઓમાં વહેંચાયેલા હતા: વાળા, ખાચર, ખુમાન. આ બધા એક જ મૂળ વંશના હોવાથી આંતરવિવાદ કરતા નથી. તેઓ કાઠી વંશના હતા. મિત્રો, કાઠી વંશના શાસકો સૂર્યદેવની પૂજા કરતા હતા. મિત્રો, ઈસવીસન 1600ની આસપાસ રામ ખાચરે પરમાર રાજપૂતો પાસેથી ચોટીલા જીતી લીધું હતું. ત્યારથી તેમના વંશજો ચોટીલા થાણા ગામોમાં શાસન કરતા હતા. આજના સમયમાં પણ ત્યાં જ રહે છે. તો મિત્રો, કાઠી ખાચર રાજવંશના વંશજ દરબારનો બિરુદ ધરાવતા હતા.
હવે વાત કરીએ ચોટીલા રજવાડામાં શાસન કરનારા શાસકો વિશે.
દરબાર રામ ખાચર, તેઓ ચોટીલા રજવાડાના પ્રથમ સ્થાપક અને પ્રથમ રાજા હતા. તેમના અવસાન પછી દરબાર મુલ્લુ ખાચર, દરબાર નાગાજણ ખાચર, દરબાર સાદુલ ખાચર.
દરબાર જૈતા ખાચર, દરબાર દાદા ખાચર, દરબાર સાદુલ ખાચર, દરબાર નાના ખાચર, દરબાર દાદા ખાચર, દરબાર જયવીર ખાચર, જે આજના સમયમાં રાજા તરીકે નિયુક્ત છે.
તો મિત્રો, આ હતા ચોટીલા રજવાડામાં શાસન કરનારા રાજાઓ.
મિત્રો, ભારત દેશને અંગ્રેજોના શાસનથી 1947માં આઝાદી મળી, જેમાં તમામ નાના રજવાડાઓ અને રાજાઓ આઝાદ થયા હતા. જેમાં ભારતના મૂળ ભૂતપૂર્વ રાજ્યો અને નવા રચાયેલા ભારત સંઘ અને પાકિસ્તાન, જેમાં ગમે તે એક સાથે જોડાવાનો વિકલ્પ આપવામાં આવ્યો હતો. ત્યારે ચોટીલા રજવાડાના શાસકોએ ચોટીલા રજવાડાને ભારત સંઘમાં સામેલ કર્યું, જે આજે ગુજરાત રાજ્યમાં સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલો એક તાલુકો છે. મિત્રો, અંગ્રેજોના શાસનકાળ દરમિયાન ચોટીલા રજવાડું બરોડા એજન્સીના ભાગરૂપે સમાવિષ્ટ કરવામાં આવ્યું, જે પશ્ચિમ ભારત રાજ્ય એજન્સીના એક પેટા વિભાગ હતો. આ પ્રદેશ કુલ 224 ચોરસ માઇલ વિસ્તારમાં ફેલાયેલું હતું. મિત્રો, 1931માં કુલ વસ્તી 19,690 હતી. ચોટીલા થાણામાં 27 ગામોનો સમાવેશ થતો હતો. મિત્રો, ચોટીલા રજવાડાની સરહદ ઉત્તર પૂર્વમાં સાયલા, પૂર્વમાં સુદામંદા, ધાદલપુર, દક્ષિણમાં ભીમોરા અને ઉત્તર લખતર એમ ઘેરાયેલું હતું. ચોટીલામાં ચામુંડામાનું મંદિર આવેલું છે. ત્યાં હજારો ભક્તો આવતા હોય છે. દંતકથા અનુસાર માતાની પ્રતિમા સ્વયંભૂ પ્રગટ થઈ હતી, ત્યાર પછી ત્યાં મંદિર બનાવવામાં આવ્યું એમ કહેવામાં આવે છે. મિત્રો, મંદિરને લગતી અનેકો દંતકથાઓ જોડાયેલી છે.
તો મિત્રો, આ હતો ચોટીલા રજવાડાનો ઈતિહાસ. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.